નમસ્કાર, સ્વાગત છે આપનું લોકમંચમાં. અમેરિકાથી જે ભારતીયોને લઈ આવવામાં આવ્યા છે, અહીંયા ડિપોર્ટ કરાયા છે એકસો ને ચાર ભારતીયોમાં તેત્રીસો ગુજરાતી છે અને આ મુદ્દાને લઈને સામાજિક અને રાજકીય હોબાળો મચી ગયો છે. સંસદમાં પણ આ મુદ્દો ગાજ્યો હતો અને ખાસ સંસદમાં વિપક્ષે આ યુએસમાંથી જે ડિપોર્ટ કરાયા છે એ મુદ્દે સંસદમાં હોબાળો મચાવ્યો અને પ્રિયંકા ગાંધીએ આ અંગે કટાક્ષ કર્યો છે અને એમણે કહ્યું છે કે પીએમ મોદીને ટ્રમ્પ તો મિત્ર છે, તો પછી કેમ ભારતીયો સાથે આવું થયું? આવો એક સવાલ એમનો પણ છે. અને સેનાના વિમાનથી જ્યારે ગેરકાયદે પ્રવાસીઓને મોકલવાનો જે નિર્ણય લેવામાં આવ્યો એની પણ એમણે ટીકા કરી છે અને આપણું જહાજ આ ભારતીયોને લેવા કેમ ન ગયું, આ સવાલ પણ ઉઠ્યો છે. બીજું કે કોંગ્રેસ કહે છે અમેરિકાથી મોકલવામાં આવેલા લોકોમાં હાથ અને પગમાં હથકડી બાંધેલી હતી, તો એને લઈને પણ એમણે સવાલ ઉઠાવ્યો છે અને કહ્યું છે કે આ તો માનવ અધિકારનું ઉલ્લંઘન છે અને સરકાર આ મુદ્દે ચૂપ કેમ છે? વિપક્ષ સ્વાભાવિક છે કે આ સવાલો ઉઠાવે અને આમ તો તમે જુઓ તો ડંકી રૂટથી જે ગયા છે, એટલે કે ગેરકાયદે લોકો ગયા છે, એમને દેશ નિકાલ કરવાનો અમેરિકા પાસે એક સંપૂર્ણ કાનૂની અધિકાર છે અને કાનૂની અધિકારનો ટ્રમ્પ ઉપયોગ કરી રહ્યા છે. ભારતીયોને પરત લાવવા માટે ભારતીય વિમાન કેમ ન મોકલાયા, આ વાત પણ થઈ રહી છે. અને જે સાંકળ બાંધી અથવા હથકડી બાંધી એવી વાત કોંગ્રેસ કરી રહી છે, પણ એ જે સાંકળ બાંધીને પરત મોકલવા કેટલા વ્યાજબી છે? ભારતીયોનું અપમાન છે, ગેરકાયદે પ્રવાસીઓ ચોક્કસ છે પણ ક્રિમિનલ નથી, આવી બધી ચર્ચાઓ થઈ રહી છે. ત્યારે એક ચર્ચા એ પણ છે કે શું વડાપ્રધાન, વિદેશ મંત્રી, ભારતીય જનતા પાર્ટીની સરકાર આ અંગે કોઈ પગલાં ભરશે કે કેમ? તમામ મુદ્દે ચર્ચા કરવી છે અને ચર્ચા કરવા માટે લોકમંચમાં મારી સાથે યુએસએ એટલે કે અમેરિકાથી જાણીતા પત્રકાર એવા ગાયત્રી જોશી મારી સાથે જોડાયા છે. ગાયત્રીજી, સ્વાગત છે આપનું લોકમંચમાં.
નમસ્તે. નમસ્તે દિલીપભાઈ.
જી, સાથે જ જે રાજકીય વિશ્લેષક છે અને ઉત્તર ગુજરાતમાં ઘણી બધી રાજનીતિ અને સામાજિક એમણે વિશ્લેષક કર્યું છે એવા JAYENDRA BRAHMBHATT અમારી સાથે જોડાયા છે. જયેન્દ્રભાઈ, આપનું પણ લોકમંચમાં સ્વાગત.
નમસ્તે. નમસ્તે.
અને પોતે વિઝા કન્સલ્ટન્ટ અને રેના ઓવરસીઝના ફાઉન્ડર અને ઓનર એવા રીતેશ દેસાઈ. રીતેશજી, આપનું પણ સ્વાગત છે લોકમંચમાં.
Thank you દિલીપભાઈ, નમસ્તે.
જી ગાયત્રીબેન, યુએસમાં છો ને આપને સીધો સવાલ એટલા માટે મારે પૂછવાનો કે જે લોકોને ડિપોર્ટ કરવામાં આવ્યા છે એને લઈને આ હોબાળો મચી ગયો છે. બીજું કે સંસદમાં પણ હોબાળો મચ્યો, રાજકીય પણ થોડીક આના મામલે ગરમાવો થાય સ્વાભાવિક છે, પણ એક વસ્તુ છે કે આ લોકો ક્રિમિનલ નથી, ઇલીગલ ગયા છે, સેનાના વિમાનમાં કેમ લાવવામાં આવ્યા, આવા સવાલો ઉઠાવ્યા છે. ચેન બાંધવામાં આવી અને સીટ પરથી એક ઇંચ પણ ખસવાનું નથી. આ તમામ વાતો વચ્ચે આ જે આખું ડિપોર્ટનો જે મામલો છે એને આપ કેવી રીતે જોઈ રહ્યા છો?
દિલીપભાઈ, મને એવું લાગે છે કે હમણાં મેં લગભગ અહીંયા તો બહુ વહેલી સવાર હતી એ વખતે, ત્યારે મેં હમણાં ન્યૂઝ જોયા સવારે ઉઠ્યા પછી, અને સંસદમાં બહુ વ્યાજબી, અગર જો ખરેખર એવું થયું હોય તો બહુ વ્યાજબી છે કે ભાઈ એક માનવીયતાનું ધોરણ તો હોવું જ જોઈએ, જ્યારે એ લોકોએ કોઈ ક્રિમિનલ એક્ટિવિટી નથી કરી.
હમ
પણ ટ્રમ્પના માટે ક્રિમિનલની ડેફિનેશન કદાચ અલગ હોઈ શકે કે ભાઈ આવી રીતે ઇલીગલ કોઈ કન્ટ્રીમાં આવીને વસવું અને બધા કામો છાની છુપનીથી કરવું એ એ પણ એના માટે એ ઇલીગલ જ છે અને ક્રાઇમ જ છે.
હમ
તો એક રીતે એમની રીતે અગર જોવા જઈએ તો કદાચ એ એની રીતે બરાબર જ કરી રહ્યા છે, પણ આપણી રીતે અગર આપણા સંસદમાં જે રીતે વાતો થઈ રહી છે એની સામે મેં હમણાં એક પીઆઈબી નું એક સ્ટેટમેન્ટ પણ વાંચ્યું. પ્રેસ ઇન્ફોર્મેશન બ્યુરોએ પણ એક સ્ટેટમેન્ટ આપ્યું છે કે એ ગોટામોલાની જે વિડીયોઝ છે એ એકચ્યુઅલી આપણને અહીંયા બતાવવામાં આવે છે બધી ચેનલોમાં, અને હકીકતમાં જે ટેક્સાસ સેન એન્ટોનિયોથી જે ફ્લાઇટ આવી છે અને જેમાં hundred and four people they are they are already come, તો એમના માટેની ટ્રીટમેન્ટ અલગ હતી.
હા, યસ. હમ
હવે આમાં તો એવું છે ને કે મને લાગે છે કે કોઈ કોઈએ આંખે દેખવો અહેવાલ જો આપ્યો હોય અને કેટલો સાચો ને કેટલો એ એક બહુ મોટો પ્રશ્ન જ છે.
હમ
પણ એટલું નક્કી છે કે અમેરિકાએ આજથી નહીં, છેલ્લા જ્યારે ઇલેક્શન ડિક્લેર થયું અને ટ્રમ્પે જ્યારે પ્રેસિડેન્સી એમની પોતાની ડિક્લેર થઈ ત્યારથી લઈને આજ દિવસ સુધી એક વાતમાં કોઈ ચેન્જ આવ્યો જ નથી. એ એ જ છે કે એમણે એમની કેમ્પેનની સૌથી મોટી જે તલવાર હતી એ આ જ હતી કે એ ડિપોર્ટેશનનું મિલિટરી દ્વારા એનું કાર્યવાહી કરવાના છે.
હમ હમ
સો આ કોઈ શોકિંગ ન્યૂઝ નથી સૌથી પહેલા તો. હવે આપણા દેશ ઉપર વીતી એટલે આપણને એના માટે ડેફિનેટલી એ સહાનુભૂતિ હોય હોય ને હોય અને હોવી પણ જોઈએ, કારણ કે આપણે બધા એકદમ આપણે પોતાના ભાઈ બહેનોને જ આ સહન કરવું પડ્યું છે.
બરાબર.
પણ મને એક વસ્તુ બહુ મોટો, એટલે બે દિવસથી મારા મનમાં આ પ્રશ્ન ચાલે છે કે આપણે એટલો બધો ક્રેઝ હોય માણસનો કે જીવનું જોખમ મૂકીને પણ અને બધું જ વેચી કરીને, પંજાબના લોકો તો મને ખ્યાલ છે, ઇવન ગુજરાતમાં પણ એવું જ હશે, પણ પંજાબનું તો મને બરાબર ખબર છે કારણ કે હું પણ ઘણા બધા લોકો સાથે વાત કરી ચૂકી છું અને સ્પેશિયલી પંજાબી લોકોની સાથે, કે એ લોકોએ તો ખરેખર એમના ખેતરોને બધું વેચીને, એ ઘર બહાર વેચીને જે રીતે એ લોકો આટલું સાહસ કરે છે, તો એના કરતા પોતે આટલી મહેનત જો આ દેશમાં એટલે યુએસમાં કરી શકવાના હોય અને એમની એટલી તાકાત છે, તો પછી આપણા જ દેશમાં એટલી મહેનત કરીને એ લોકો કેમ એવું નહીં કરતા હોય અને પોતાનું જીવન કેમ એક લીગલી અને શાંતિપૂર્ણ વિધાઉટ એની મતલબ સ્ટ્રેસ કેમ નહીં કરી શકતા હોય?
હા, રાઈટ.
મને એ પ્રશ્ન બે દિવસથી રોજે આવે છે.
બિલકુલ. ગાયત્રીજી, મને એક પ્રશ્ન થાય છે કે આ લોકો જે ગયા છે ઇલીગલ તો છે જ, એમને તો ટ્રમ્પે એમને પાછા મોકલ્યા નથી, ડિપોર્ટ કર્યા નથી, તો એને ડિનાય કેવી રીતે કરી શકાય?
એબ્સોલ્યુટલી, હા જી,
એટલે બીજું કે સરકારે અને સમાજે શું કામ આ લોકોને એન્ટરટેન કરવા જોઈએ? આ પણ એક કડવું સત્ય છે. ભલે આપણે ભાવુક થઈએ કે આપણે લાગણી બતાવીએ, આપણે એમ કે અન્યાય થયો, ખોટું તો છે જ ઓલરેડી.
બરાબર છે. એબ્સોલ્યુટલી, એકદમ તમારી વાત એકદમ સાચી છે કે અને હા, છતાં બી I think મેં એમનું પણ સ્ટેટમેન્ટ વાંચ્યું, જયશંકરજીએ પણ કીધું છે, આપણા ફોરેન મિનિસ્ટરે પણ, કે એ લોકો એક એક વ્યક્તિ સાથે જેટલા ડિપોર્ટેશન થવાના છે, જે નંબર્સમાં થવાના છે, એ તો બહુ મોટો નંબર છે, પણ છતાં પણ એમણે આ એક બહુ મોટું સ્ટેટમેન્ટ કર્યું છે કે દરેક વ્યક્તિ સાથે સરકાર વન ઓન વન વાત કરવાની છે, એ લોકોની બધી જ હિસ્ટ્રી લેવાની છે કે ક્યારે એમણે આ વિચાર આવ્યો ડિપોર્ટેશન અહીંયાથી જવાનો અને કઈ રીતે ગયા અને પછી આવ્યા તો પછી હવે એમને કઈ રીતે સરકાર મદદ કરી શકે, ત્યાં સુધીની આખી એક પ્રક્રિયા શરૂ કરવાના છે.
હમ
સો I think એવું નહીં થાય કે બિલકુલ જ એમને રઝળતા મૂકી દેશે કે એવું નહીં થાય, એમના માટે પણ કંઈક વ્યવસ્થા સરકાર કરશે એવું લાગે છે.
હમ
હકીકતમાં તો આમ જોવા જઈએ તો જેમ તમે એમ કીધું કે ભાઈ શા માટે સહાનુભૂતિ હોવી જોઈએ કે એક તો ઇલીગલ તમે કામ કરો છો અને ઉપરથી તમે એમને હાર તોરા પહેરાવો, એવું તો શક્ય નથી, ચાહે અમેરિકા હોય કે ભારત હોય, કોઈના પણ માટે શક્ય નથી.
હમ બિલકુલ બિલકુલ. હમ હમ હા
પણ ડેફિનેટલી હાથકડી, અગર કોઈ આટલો મોટો કોઈ ક્રાઇમ ના કર્યો હોય તો હાથકડી તો નહીં જ પહેરાવા જોઈએ, એ તો ચોક્કસ.
હમ. પણ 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 મેડમ, એમાં એ લોકો એમ કહે છે કે અમારો સિક્યુરિટી લો પ્રમાણે અમે કર્યું છે, ત્યાં જઈને પછી.
હા, હું એ એ વાત કરવાની જ હતી હવે કે એમ અમેરિકાનો તો લો જ છે કે નાનકડી કોઈ, એટલે અમેરિકાને પણ કોઈ નાનકડી એ એવો કોઈ ક્રાઇમ કર્યો હોય અથવા તો ઇલીગલ કામ કર્યું હોય અને એમને ખબર પડી તો એ લોકો પહેલા સૌથી પહેલા તો આ જ કરે છે.
હા. હમ રાઈટ.
એટલે this is very common કે આ આપણા દેશ માટે બહુ શોકિંગ લાગે, પણ હકીકતમાં આ અમેરિકા માટે બહુ યુઝ્યુઅલ છે અને સામાન્ય વસ્તુ છે.
ચલો, બિલકુલ બિલકુલ. યસ. રિતેશ દેસાઈ વિઝા કન્સલ્ટન્ટ છો અને જેમ સરસ વાત ગાયત્રી બેને કરી કે ક્રેઝ બહુ છે ભારતીયોને જવાને, ખાસ કરીને ગુજરાતમાં છો એટલે હું તો ગુજરાતીઓની વાત કરીશ, કારણ કે ગુજરાતીઓને પણ જવાનો ક્રેઝ છે. ન માત્ર પંજાબી લોકો, એમણે વાત કરી એ પ્રમાણે કે પોતાના ખેતર, ઘર બાર, દુકાનો કે મિલકત વેચીને જાય છે. ઘણા બધા ગુજરાતીઓ એવું છે કે વેચીને નહીં, દેવું કરીને, ઉછીનું લઈને દેવું કરીને, ઘી પીને પણ પોતાના બાળકોને અમેરિકા મોકલતા હોય છે, પોતે પણ જતા હોય છે. અને પછી કિસ્સા બને છે કે ગેરકાયદેસર પ્રવેશ કર્યો ને ક્યાંક કોઈ કેનેડાની બોર્ડરથી જાય છે અને મૃત્યુ પામે છે, ક્યાંક ઝડપાઈ જાય છે. આ બધું તો આટલો ક્રેઝ કેમ, એની પાછળનું કારણ શું લાગે છે? કેમ આવે છે તમારી જોડે લોકો?
પહેલી વસ્તુ હું તમને કહીશ કે અમારી જોડે નથી આવતા એ લોકો. હું તમને રાઈટ, આમાં છે ને એ એજન્ટ્સમાં બે કેટેગરી છે.
હા, એ એ લીગલ આવતા હશે, પણ ઇલીગલ બીજા એજન્ટો છે.
એક છે જે લોકો જોડે કોઈ કંપની નથી, રજિસ્ટર્ડ કંપની નથી, ફ્રીલાન્સિંગ કામ કરે છે ને બે નંબરનું જ કામ કરે છે, જે ફક્ત ને ફક્ત કબૂતરબાજીનું જ કામ કરે છે.
હમ હમ
એમના કોઈ જગ્યાએ તમને કંપનીના નામ, બોર્ડ કે રજીસ્ટ્રેશન જોવા જ નહીં મળે. એની જોડે લોકો જતા હોય છે. હવે કેમ જાય છે એના પાછળનું રીઝન એ છે, જે આપણે અંદાજ કરી શકીએ છીએ કે ત્યાં જઈને એ લોકોને કદાચ સારા એવા પૈસા મળી રહેશે.
હમ
ડોલરનો રેટ આજે સત્યાસી ઉપર પહોંચી ગયો છે, તો લાખો રૂપિયા એ લોકો કમાઈ શકે છે, એવો એક મોહ છે.
હમ
અને બીજી એક વસ્તુ બી છે કે ત્યાં ઘણી બધી સેફટી બી રહેતી હોય છે. આ લોકો ઇલીગલ જાય છે તો બી શાંતિથી રહેતા હોય છે, કોઈ એવી કોઈ મગજમારી હોતી નથી. કદાચ આ જ એક રીઝન છે, પૈસા મેઇન તો, અને સારી લાઈફસ્ટાઈલ માટે કદાચ જતા હોય અને એ જ પૈસા કદાચ ઇન્ડિયા મોકલીને એમના ફેમિલીને બી એ લોકો સપોર્ટ કરતા હોય.
હમ
એટલે પૈસા એક મેઇન મોટિવ હોઈ શકે છે આમાં.
ચલો, બિલકુલ પૈસા એક હોઈ શકે ને હોવું જોઈએ, માનીએ છીએ. પણ અત્યારે જે એક માહોલ છે અમેરિકામાં, જે ગેરકાયદેસર રહેતા લોકોનો ગભરાટ છે, એક હાઈપ જોવા મળી રહ્યું છે, અહીંયા ભારતમાં પણ જોવા મળી રહ્યું છે. જેને જવું છે, લીગલ જવું છે, એ પણ કદાચ ક્યાંક કન્ફ્યુઝ છે. જે સવાલ એજન્ટનો જે આપે કહ્યું કે અમારા જેવા લોકો પાસે નથી આવતા, ઇલીગલ છે. હવે આ ઇલીગલ એજન્ટ ને લીગલ એજન્ટને આ કેવી રીતે ખબર પડશે કે ઇલીગલ છે, લીગલ છે?
હમ
બીજું, માની લો સરકારને કે તંત્રને ખબર નથી કે આવું બધું ચાલે છે, તો એને રોકી ન શકાય રીતેશભાઈ?
બંને વસ્તુ હું તમને કહીશ, લીગલ ઇલીગલ સિમ્પલ વસ્તુ છે. ધારો કે કોઈ બી માણસ વોકિંગ થાય છે ઓફિસની અંદર, એને એક થોડો અંદાજ તો આવી જાય છે કંપની કેટલી એસ્ટાબ્લિશ છે. હવે તો ઓનલાઈન બી પ્રેઝન્સ કેટલું છે, ઇન્સ્ટાગ્રામ પર તમને એની ડિટેલ્સ મળી રહે, ગૂગલના રિવ્યુઝ મળી રહે, એની જોડે સર્ટિફિકેશન્સ હોય છે. ધારો કે અમે લોકો મેઇનલી સ્ટુડન્ટ વિઝામાં ડીલ કરીએ છીએ, તો અમારા યુનિવર્સિટીઝ જોડેના રિપ્રેઝન્ટેશનના સર્ટિફિકેટ્સ હોય છે. એટલે ઘણી બધી વસ્તુ હોય છે, નંબર વન. નંબર ટુ, જે માણસ આવી રહ્યો છે એને ખબર છે કે એને ઇલીગલ જવું છે કે લીગલ જવું છે.
હમ
એટલે જે લોકો ઇલીગલ જવા માંગે છે એ લોકો કદાચ અમારા દરવાજા સુધી પહોંચતા બી નથી એમ.
હમ
એટલે એ લોકોની એક ફાઇનલ જ હોય છે કે અમારે આ રીતે જવું છે, અને એના માટેની જે લાઈન કે ચેનલ એ લોકોની કદાચ ચાલતી હોય એ ચેનલ થ્રુ જે એ લોકો પહોંચી જતા હોય છે.
હમ બરાબર છે. પણ ક્યારેક એવું થતું હોય છે ને કે ત્યાં પહોંચતા પણ નથી ને પૈસા પણ જતા રહે છે, એટલે કે ગોળો ને ગોફણ બે વસ્તુ જતી રહે છે રીતેશભાઈ.
ડેફિનેટલી કોઈ બી ગેરકાયદેસર રીતની વસ્તુ તમે કરવા જાઓ, ધંધો હોય કે આ રીતે કોઈ જગ્યાએ ઘૂસણખોરી કરવાનું, એમાં બધી જ જાતના રિસ્ક રહેતા હોય છે. લાઈફના બી રિસ્ક રહેશે અને પૈસાના બી રિસ્ક રહેશે. અત્યારે આપણે જે રોજ જેના માટે ટોપિક ચાલુ થયો છે કે પાછા આવી રહેશે, એમાં અમુક લોકો એવા બી છે કે જે બે ચાર મહિનાથી જ ગયા હતા. હવે પચાસ લાખ કરોડ કે આવી.
અચ્છા રીતેશભાઈ, રીતેશભાઈ, ટ્રમ્પ સરકાર આવ્યા પછી જ આ બધું ખબર પડી અમેરિકન સરકારને?
હાજી,
આ પહેલા પણ ખબર છે કે ઇલીગલ ઘણા બધા દેશમાંથી લોકો ત્યાં આવે છે, તો આ અંગે કોઈ કાર્યવાહી એ સરકારે પણ નથી કરી હજુ સુધી.
હું તમને એક બહુ બેસ્ટ એક્ઝામ્પલ આપું. આજે જ મારી એક જગ્યાએ ઇન્ટરવ્યુ હતું, એમાં બી મેં કહેલું, મારા ત્યાં મહેસાણા બ્રાન્ચ ઉપર આજથી લગભગ પાંચ સાત વર્ષ પહેલા બપોરના ટાઈમે મે મહિનામાં યુએસ કોન્સ્યુલેટમાંથી ઇથન સ્ટોન કરીને હતા, જે દોડ્યા ત્યાંના લોકલ અને યુએસ ડિપ્લોમેટ સિક્યોરિટીમાંથી, એ પોતે મારી ઓફિસે આવેલા.
હમ
એમનો પર્પઝ આવવાનું સાથે એમણે એ જ કીધું કે અમારે તમારા જેવા એસ્ટાબ્લિશ અને લીગલ કામ કરવાવાળા એજન્ટ જોડે આવવાનું રીઝન એ છે કે મહેસાણાથી આવા લોકો બહુ જાય છે, તો આમાં તમે અમને કંઈક હેલ્પ કરી શકો, ગાઈડ કરી શકો, એ પર્પઝથી આવે છે.
હમ હમ
એટલે મારો પોઈન્ટ શું છે કે ત્યાંની ગવર્મેન્ટ, ત્યાંના કોન્સ્યુલેટ વાળાને બી ખબર છે કે મહેસાણાથી આવા લોકો વધારે જાય છે, નહીં કે હિંમતનગર કે કોઈ બીજા લોકેશન, મહેસાણા સ્પેસિફિક એ લોકોને ખ્યાલ હતો.
હમ
એટલે ત્યાંની ગવર્મેન્ટને બી આ ખ્યાલ હોય છે. અને કદાચ you know કદાચ એમના માટે આ પ્રોસેસ કરવી, લોકોને શોધવા કે ડિપોર્ટ કરવા એ એક બહુ લેન્થી પ્રોસેસ હોય, એ બી એક રીઝન હોય. અને દરેક પોલિટિકલ પાર્ટીનો એજન્ડા અને પ્રાયોરિટીઝ અલગ હોય છે, એટલે કદાચ ઇમિગ્રેશન પ્રીવિયસ જે ગવર્મેન્ટ રહી છે એ લોકોની પ્રાયોરિટીમાં ના આવતું હોય એવું બની શકે છે.
હમ ચલો ચલો, મને એમાં ઇન્ટરેસ્ટ છે કે તમે શું જવાબ આપ્યો આવું જયારે એમણે પૂછ્યું ત્યારે તમારું શું કેવું હતું?
મેં સારી એવી ડિટેલમાં મારી વાત થયેલી. મેં એમને એક ક્વેશ્ચન કહ્યો તો જ્યારે એમણે કહ્યું કે ભાઈ તમે લોકો બી અમને જાણ કરી શકો છો કે આવું કોણ કહે છે, ત્યારે તો મારો સવાલ એમને એ જ હતો કે ભાઈ અમે કદાચ બી કંઈક જાણીએ છીએ તો ઉડતી ઉડતી વાત જાણવા, કારણ કે અમારી ચેનલ જ આખી અલગ છે.
હમ
તો એમણે કહ્યું તમે ઉડતી ઉડતી વાત જાણો તો બી અમને ધ્યાન કરજો, બાકીનું અમે જોઈ લઈશું, અમારી એવી સ્ટ્રોંગ એજન્સીસ છે કે બધું શોધી શકતી હોય છે.
હમ Right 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 okay. Jayendra Brahmbhatt, મહેસાણાની વાત આવે, ઉત્તર ગુજરાતની વાત આવે એટલે તમે તો સામાજિક વિશ્લેષક છો અને રાજકીય વિશ્લેષક પણ છો. કેમ આટલો બધો ક્રેઝ છે? તમે જુઓ કે મહેસાણા, કડી, કલોલ, ખાસ તો માણસામાં પણ એવું છે કે લોકો ઘર બાર વેચીને, દેવું કરીને, લોન લઈને પણ પોતાના બાળકોને સેટ કરવા મોકલે છે અથવા પોતાના પરિવારને જોખમ ખેડીને પણ અમેરિકા જવું છે. આવું કેમ? કેમ આ લોકો હજુ પણ આમ થોડા પાછા નથી પડતા આ બાબતમાં?
જો દિલીપભાઈ, સૌથી મોટું કારણ ભૌતિક સુખ છે. ભૌતિકવાદી જ્યારે તમારું મનોબલન થઈ જાય તો તમે માત્ર ને માત્ર રૂપિયા જુઓ છો. જેમ રીતેશભાઈએ વાત કરી કે ડોલરનો ભાવ સત્યાસી રૂપિયા થયા, એટલે એની કમ્પેરિંગ તમે જોવા જાઓ કે લોકોને એમ થાય છે કે કલાકનું જે પેમેન્ટ મળે છે એટલો પગાર તો એક દિવસનો છે, દસ કલાક, બાર કલાક, ચૌદ કલાક ત્યાં આગળ જોબ કરી અને એ જે અર્નિંગ કરે છે એ અર્નિંગ કરનારા પૈસા બધા જ પહેલા તો શરૂઆતમાં આ લોકો જે એજન્ટને થ્રુ આવેલા હોય છે, એને જે ગેરેન્ટર હોય છે એને પેમેન્ટ આપે છે. આ આખું નેક્સેસ એવું ચાલે છે કે યુએસ ગવર્મેન્ટની જેમ રીતેશભાઈએ વાત કરી કે એજન્સી આવીને અમારી જોડે વિગત જાણી ગઈ, જો યુએસની એજન્સી આ વસ્તુ જાણતી હોય અને રીતેશભાઈ જેવા કન્સલ્ટન્ટને જો એપ્રોચ કર્યો હોય તો ત્યાર પછી કદી પ્રોસેસ કેમ નહીં થઈ હોય?
હમ
એમને પાંચ વર્ષ પહેલાની વાત કરી, કેમ કે આખું જે નેટવર્ક એવું છે કે તમે અત્યારે તો ઓછું થઈ ગયું. મને આ બધું આખું લગભગ નાઇન્ટી ફાઈવથી હું જાણું છું. એમાં ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝના આગેવાનો બી આવી ગયા, જાહેર જીવનના આગેવાનો બી આવી ગયા, અને ઘણી બધી એવી મેટરો હોય છે કે જે ખરેખર મારા ઓનલાઈન બી ડિસ્કસ ડિસ્કસ અને ડિસ્ક્લોઝ બી નથી કરી શકાતી.
પણ બેઝિક એવું થાય છે કે જે જાય છે એ વધારે પડતા પાટીદાર સમાજના લોકો જાય છે. એના બે કારણ છે. પાટીદાર સમાજ પૈસે ટકે ખૂબ સમૃદ્ધ થઈ ગયો છે. બીજી વસ્તુ કે એમની અગાઉની પેઢીના લોકો કે આડોશ પાડોશના લોકો, સોરી, જે લોકો યુએસ ગયેલા છે એમને બે કારણથી માણસ એ લોકો બોલાવે છે. બે નંબરમાં એક, એમને બહુ સસ્તા ભાવનો લેબર વર્ક કરનારો વિશ્વાસુ વ્યક્તિ મળે છે. સેકન્ડ થિંગ, એમને એવું થાય છે કે મેં એને સામાજિક રીતે મદદ કરી, એમાં કાકા, મામા, ફોઈ, ફુવા, ભાણિયો, ભત્રીજો, જે બી બ્લડ રિલેશનમાં આવતા હોય, દૂર દૂરના વેવાઈ વરોટના આવતા હોય, આ લોકોના ફેમિલી મેમ્બરને બોલાવે છે. એટલે એક વસ્તુ એવી બને છે કે પૈસાની એમને કોઈ પ્રોબ્લેમ નથી. બે વસ્તુ એમને જે ફાયદો થયો કે વિશ્વાસુ વ્યક્તિ મળે છે, ઓછા પગારે કામ કરનારો મળે છે અને સામાજિક એકબીજાનું ઓબ્લિગેશન થાય છે. એના કારણે જનારા એટલા બધા વધી ગયા છે ને એમાંય ખાસ કરીને ચોક્કસ પાટીદાર સમાજનો, તમે જે જુદા જુદા સમાજના વર્ગો છે એમાં પેતાલીસ સમાજના લોકો સૌથી વધારે છે. અને એ સમાજના જે ગામોમાં ઘણા ઘણા ગામો એવા છે કે આજે જ્યાં આગળ માત્ર ને માત્ર એબોવ સેવન્ટી એજ વાળા સ્ત્રી પુરુષો રહે છે. રાણીપ જેવા વિસ્તારમાં તો આખું એક એનઆરઆઈ લોકો પોતાના ફેમિલીને એટલે છોકરાઓને રાખવા માટે ફ્લેટ એવા રાખેલા છે જ્યાં આગળ બધું જે એ લોકોનું પેમેન્ટ એ કરે, એમને કશું જ નહીં કરવાનું, ખાલી બે ટાઈમ જમવાનું, નાસ્તો, ભગવાનનું નામ લઈને કામ કરવાનું.
હમ હમ
બેઝિક એવું થઈ ગયું કે જ્યાં આગળ આ પ્રકારના બધા સુખો પ્રોવાઈડ કરે છે ને એ પોતે સુખી થાય છે, એટલે એ લોકો આ બેઝમાં જવાની વાત કરે છે.
ચલો, બિલકુલ ક્રેઝ એના માટે છે.
બાકી અમેરિકા, હા.
હવે જી જી હું આવું. ગાયત્રીજી, સવાલ એક એ છે કે દરેક કોઈ પણ દેશનો વડાપ્રધાન હોય, પ્રેસિડેન્ટ હોય, એ એમ તો માને જ કે મારા કાર્યકાળ દરમિયાન મારે દેશની નીતિઓ હું એવી લાગુ કરું કે જેને લઈને દેશ આગળ આવે. આપણે વડાપ્રધાન મોદી સાહેબ દસ વર્ષથી આવ્યા છે, નેશન ફર્સ્ટ કે છે, આપણે બધાને ગમે છે, કરે છે, ગુડ it's. પણ ટ્રમ્પે પણ કહ્યું છે કે અમેરિકા ફર્સ્ટ. ખોટું શું છે? મને એમ લાગે છે કે નેશન ફર્સ્ટ જે આપણે કહ્યું ને અમેરિકા ફર્સ્ટ કહે છે, અમેરિકનોને લાભ મળે અને જે ગેરકાયદે ગયા, ન માત્ર ભારતીય, અલગ અલગ દેશોના લોકોને એ ડિપોર્ટ કરે, તેમાં ખોટું શું છે? હું તરફેણ નથી કરતો, પણ એમની તરફથી તમારી પાસેથી વાત જાણવા માંગુ છું કે અમેરિકન માટે અને ત્યાંના લોકો માટે સારી બાબત છે ને?
એકદમ સારી વાત છે, કારણ કે છેલ્લા, મતલબ હું અહીંયા લગભગ બાવીસ ત્રેવીસ વર્ષથી છું. મેં હું જ્યારે આવી હતી આ કન્ટ્રીમાં ત્યારે બધાની જેમ હોય છે કે અમેરિકન ડ્રીમ સાથે અહીંયા સક્સેસફુલ થવા માટે બધા આવતા હોય છે. મારો જો કે પર્પઝ અલગ હતો, હું આવી હતી કંઈ બીજા કામ માટે અને પછી મને અહીંયા એટલે સામેથી એક ઓપોર્ચ્યુનિટી મળી અને પછી હું રોકાઈ. મારો કોઈ જ એવો ઈરાદો નહોતો, પણ છતાં પણ એ અલગ વસ્તુ છે.
હમ
પણ હું તમને કહું કે જ્યારે હું આવી હતી ત્યારની કન્ટ્રી અને અત્યારની કન્ટ્રી અમારી અહીંયાની યુએસની, એમાં આસમાન જમીનનો ફરક આવી ગયો. કે તમે એક નાનકડી વાત કરું કે આજે અમારા ગેસ જે પેટ્રોલ આપણે કહીએ છીએ એના ભાવથી લઈને તમે આપણી પટેલ જે ગ્રોસરી સ્ટોર છે અહીંયા, ઇન્ડિયન ગ્રોસરી સ્ટોર, એમાં હું જ્યારે અહીંયા આવી હતી અને ત્યારે જતી હતી ત્યારે મને વીસ કે પચીસ ડોલરમાં મારા ઘરની ગ્રોસરી હું લઈ આવતી હતી.
હમ બરાબર.
આજે મને સો ડોલર તો મારી એકદમ બેઝિક જરૂરિયાત હોય છે ને એના માટે મારે ખર્ચ કરવો પડે.
હમ
પછી મારે કંઈક એક્સ્ટ્રા કંઈક કરવાનું હોય તો એના માટે મારે હંડ્રેડ કે હંડ્રેડ ફિફ્ટી સુધી જવું પડે.
યસ.
એટલે તમે કલ્પના કરી શકો કે સામાન્ય માણસ માટે અથવા તો બિલો મિડલ ક્લાસ વાળા માટે એ કેટલું બધું અસહ્ય થઈ ગયું હશે.
હમ
અને છેલ્લા દસ વર્ષમાં તો માઝા જ મૂકી દીધી છે. એ તમે પેટ્રોલ હોય, અને ચલો આપણે આને પણ એક વખત સાઈડમાં કરી દઈએ.
બિલકુલ. હમ
હું તમને કહું કે ન્યુયોર્કની સ્ટ્રીટ ઉપર, ન્યુયોર્ક જેને આમ આટલી જાહો જલાલી જે ન્યુયોર્કની સિટીની છે, જેના માટે એટલું બધું લખાયું છે, જેના માટે એટલા બધા વિડીયોઝ બન્યા છે અને લોકો એના માટે જ આવે છે વિઝિટ કરવા માટે, એ ન્યુયોર્કની સ્ટ્રીટ ઉપર આજે તમને એટલા બધા ભિખારીઓ મળશે એટલે કલ્પના જ ના કરી શકો તમે.
હમ
તમને એમ લાગે કે તમે એકચ્યુઅલી કયા દેશમાં છો. અને આવું દરેકે દરેક સ્ટેટમાં, લગભગ બધા જ સ્ટેટમાં આવી સિચ્યુએશન છે.
હમ
ડિગ્રી મે ચેન્જ, બટ હું તમને કહું કે એટલો બધો મોટો તફાવત લાગે છે અમેરિકા, જે અમેરિકાને આપણે જોયું છે અને આજે તો કંઈ ને કંઈ એવું તો છે જ કે બધી સરકારોએ થોડી આ અવગણનાઓ કરી છે અને એમના ગોલ્સ અલગ હતા.
હમ
પણ ટ્રમ્પ બિંગ અ બિઝનેસમેન, મને લાગે છે કે એ પેલો એકદમ પોલિટિશિયન એ માણસ નથી,
રાઈટ.
બિઝનેસમેન કમ પોલિટિશિયન છે. એટલે એના માટે એમણે કન્ટ્રીને ફર્સ્ટ મતલબ પ્રાયોરિટી આપી. અને આ બધાના પાછળનું રીઝન એ જ છે કે એક તો અમેરિકામાં જે વસેલા છે, જે જન્મેલા છે, એટલે અહીંયાના જે એટલે અમેરિકન્સ છે, એ લોકોને એક તો કામ મળે. બીજી વસ્તુ કે લીગલાઇઝડ કન્ટ્રી હોય તો નેચરલી એનો ગ્રોથ જે છે એ એનો જીડીપી ગ્રોથથી લઈને એનો વ્યક્તિ વિકાસ સુધીનો ગ્રોથ જે છે એમાં ફરક પડવાનો જ છે, કારણ કે તમે એક લીગલ
યસ. અને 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 ક્રાઇમ ક્રાઇમને ક્રાઇમને લઈને પણ ફરક પડતો હોય છે. પણ રીતેશભાઈ રીતેશભાઈ એક સવાલ એ છે કે ચલો, એક આ રેકેટ ચાલતું હોય છે, ઇલીગલ ચાલી જ રહ્યું છે આખું રેકેટ, ટ્રમ્પે નક્કી જ કરી લીધું છે કે દરેકને બહાર કાઢવાના જ છે, પણ શું કોઈ અપેક્ષા રખાય?
હા, ક્રાઇમને લઈને.
કારણ કે આપણે પણ કહીએ છીએ કે બાંગ્લાદેશીઓને બહાર કાઢવાના છે, પણ જુઓ તમે, બાંગ્લાદેશીઓ દરેક જગ્યાએ છે, ઇવન ગુજરાતમાં જે આપણે નથી કાઢી શકતા, તો એવી કોઈ અપેક્ષા રખાય કે આમાં કઈ ઢીલી નીતિ આવશે અથવા ગુજરાતીઓને કે ભારતીયોને છૂટછાટ મળશે કે રહેશે, એવું કઈ દેખાય છે રીતેશભાઈ શોર્ટમાં?
વેલ, આમાં કેવું છે કે બીબીસી ન્યૂઝના વેબસાઇટ પર એક ફિગર લખેલી છે કે ભાઈ સાત લાખ ને પચીસ હજાર ઇન્ડિયન્સ ત્યાં ઇલીગલી અથવા તો અનડોક્યુમેન્ટ કન્ડિશનમાં રહે છે બે હજાર બાવીસના રિપોર્ટ પ્રમાણે, રાઈટ? હવે એ બે વર્ષ વીતી ગયા છે, એટલે અત્યારે તો કદાચ આઠ દસ લાખ ઇન્ડિયન્સ ત્યાં રહેતા હોય આવા મે બી.
હમ
તો આટલી મોટી સંખ્યામાં ડિપોર્ટેશન કરવું એમના માટે કદાચ ઇઝી બી નહીં રહે, કારણ કે એના માટે બહુ બધા રિસોર્સિસ જોઈશે, બહુ બધી ડિટેલિંગમાં એ લોકોને જવું પડે. એટલે પોસિબલ છે કે એક લિમિટથી આ વસ્તુ કરે. બીજું, ઘણા લોકો એવું બી હશે કે અસાઇલમ ક્લેમ કર્યું હોય તો એમના એક લેવલના ડોક્યુમેન્ટ ચાલુ થઈ ગયા હોય ત્યાં ગવર્મેન્ટ જોડે, તો કદાચ એના બેઝ પર એ લોકો એને ના બી રિમૂવ કરે, કારણ કે અસાઇલમનો મેઇન બેઝ એ હોય છે કે એ લોકોને પોતાના હોમ કન્ટ્રીમાં કોઈ થ્રેટ છે તો એ લોકો અસાઇલમ ક્લેમ કરતા હોય ને એ જો પરમિટ કર્યું હોય ગવર્મેન્ટે કે ભાઈ ચલો હવે તમારો કેસ જોઈશું આગળ, તો જ્યાં સુધી એ કેસ પતશે નહીં તો ત્યાં સુધી કદાચ એ લોકોને એ નહીં રિમૂવ કરે.
હા
એટલે જે સાવ ડોક્યુમેન્ટ વગરના છે અને મે બી ગવર્મેન્ટ જે બી સર્ચ ઓપરેશન કે બીજી કોઈ રીતે પ્રોસેસ કરે એમાં જે લોકો પકડાય એને કદાચ એ લોકો મોકલે એવું બને ખરા, પણ હું નથી માનતો કે બહુ મોટી સંખ્યા થાય એમાં.
હમ જી, ચલો, બિલકુલ, ઓકે. આખે આખરે JAYENDRA BRAHMBHATT, શું કહેશો કે હવે ભારતની સરકારે શું કરવું જોઈએ? એક તરફ આ લોકો ઇલીગલ તો ગયા જ છે, બીજી તરફ ગાયત્રી બેને ભાઈએ વાત કરી કે એમના માટે પણ કંઈક સારું વિચારશે સરકાર. શું આ સરકાર હવે અમેરિકન અમેરિકા સામે કોઈ પગલા લેશે, કોઈ ચોક્કસ નીતિ રીતિ ઘડશે? કેટલી અપેક્ષા જયેન્દ્રભાઈ લાગી રહી છે?
જુઓ, દુનિયાનો રાજા છે અમેરિકા દેશ, એની સામે તો બાદ ભીડનાર બહુ જ ભાગ્યે જ કોક બળવીર હોય છે ને ભાગ્યે જ લઈ શકે.
આપણે વિશ્વગુરુ છીએ.
આપણે વિશ્વગુરુ બનવાના છીએ, પણ બેઝિક એવું છે, હા વાહ બનવાના છે.
અચ્છા, વાતો છે. હમ
બેઝિકલી તમે બધી ઘણી બધી મેટરો, ફાઇનાન્શિયલ મેટરો કે જે સિટીની મેટરો કે જીડીપીની મેટર એવી આવે જ્યારે એ લેવલે જઈશું, પણ અમેરિકાની જોડે ટ્રમ્પને અને મોદીને સારા સંબંધના કારણે ક્યાંક એવી આશા રાખી શકાય. સૌથી વધારે એટલા માટે હું કહું છું આશા રાખવાનું કે વડાપ્રધાન ગુજરાતી છે, સૌથી વધારે ગુજરાતના લોકોને અસર કરે છે. મને ખબર છે ઓગણીસો પંચાણુંથી તો હું જાણું છું ઘણા બધા લોકો ઇલીગલ ગયા છે. ઘણા એવા લોકો છે કે જે લોકો વીસ વીસ વર્ષ, પંદર પંદર વર્ષથી અમેરિકા છોડીને પોતાના કોઈ પણ સામાજિક દુઃખદ કે સુખી પ્રસંગમાં આવી નથી શક્યા.
જયેન્દ્રભાઈ, દોસ્તી એટલી તો કામ નહીં કરે કે પોતાની નીતિ રીતિ જોડે કોમ્પ્રોમાઇઝ કરશે? ટેરિફ લાદવાની વાત કરે છે, કેટલી બધી ધમકીઓ આપે છે ટ્રમ્પ, જ્યારે ત્યારે જે કહેવાનું છે તો કહી જ દે છે.
ના ના, નહીં કરે. દિલીપભાઈ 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 તમે ટ્રમ્પનું જો એનું ઓથ સેરેમનીનું ભાષણ સાંભળ્યું હોત તો એને લખેલું છે, એને એ બોલેલા છે કે ફર્સ્ટ નેશન, જેમ આપણા મોદીજી બોલતા હતા એ રીતે એમને જે જે પ્રોમિસ શ્યોરિટી આપી છે એમના ભાષણમાં, એમાં અમેરિકનોને ટ્રસ્ટ એટલા માટે છે કે બીજા બધા કરતા આ ડિપ્લોમેટિક લીડર અલગ છે અને એના કારણે ટ્રમ્પને નહીં તો કયો આજેથી વર્ષોથી આ બધી જ વસ્તુ જાણતા હતા.
હમ
અમેરિકન કોન્સ્યુલેટ બી જાણે છે અને અમેરિકાના એફબીઆઈના ઓફિસરો જાણે છે. નહીં તો રીતેશભાઈના ત્યાં પાંચ વર્ષ પહેલા આયા ના હોતો.
હમ
સવાલ એ છે કે આના માટે એક વસ્તુ એવું બને કે જે લોકો વધુ વર્ષોથી રહેલા છે, ફાઇનાન્શિયલ એસ્ટાબ્લિશ થયેલા, સૌથી વધારે જેમ ગાયત્રીબેને વાત કરી કે ત્યાંની મોંઘવારીની પરિસ્થિતિ, ત્યાંના લોકોની રોજગારીની પરિસ્થિતિ, આ બધા મુદ્દાઓના કારણે લોકોની ત્યાંના સ્થાનિક જે બોન્ડ છે એ લોકોની નારાજગી ના થાય અને ભવિષ્યમાં એમની રાજકીય પાર્ટીને નુકસાન ના થાય એ વિચારીને ટ્રમ્પે જે સ્ટેટમેન્ટ ઇલેક્શન વખતે કરેલું, એના ફર્સ્ટ ઓથ સેરેમની વખતે જે ગયેલું, એનું એક ઇમ્પ્લિમેન્ટેશનની
યસ, ઓકે. ચલો, ટ્રમ્પે પણ મોદી જેવું કર્યું કે અમે જે કહીએ છીએ પૂરું કરીએ છીએ, સંકલ્પ પત્ર જે આપણે પણ હોય છે, મોદી સાહેબ અત્યારે નથી કહેતા. ગાયત્રીબેન, એક બે વાક્યમાં કદાચ જવાબ અઘરો છે પણ હું માંગીશ, આ સરકાર હવે કંઈક કરશે, કોઈ અપેક્ષા રખાય? કશું ન થઈ શકે આમાં?
ના, મને નથી લાગતું, કારણ કે આમાં તો કોમ્પ્રોમાઇઝ જેવું કશું છે નહીં. કોમ્પ્રોમાઇઝ એટલું થઈ શકે કે મોદીજી હવે મળવાના છે આ મંથમાં, તો એની આ જે સપોઝ મિલિટરી જે પ્લેન એમણે યુઝ કર્યું છે એ કદાચ આપણું એક ચાર્ટર્ડ ફ્લાઇટ જેવું કંઈ કરીને એવા એવા એ લેવલના કદાચ કોમ્પ્રોમાઇઝ બની શકે. એ પણ બની શકે કે નહીં એ પણ ક્વેશ્ચન છે, પણ possibility છે.
Yes,
પણ બાકી કાયદા કાનૂનમાં તો ટ્રમ્પ મને નથી લાગતું કે કોઈ રીતે.
no compromise. Okay, yes yes. ચલો, એટલે જે પ્રમાણે ગાયત્રી જોશી જે કહી રહ્યા છે કે સંસદમાં હોબાળો વ્યાજબી છે પણ ક્રિમિનલ એક્ટિવિટી નથી કરી, એમનું કેવું છે. ટ્રમ્પ માટે એ ક્રાઇમ હોઈ શકે એ વાત પણ એમણે બહુ સરસ રીતે આપણને સમજાવી છે. બીજું કે ઇલેક્શન હતું ત્યારથી આજ દિન સુધી છે ટ્રમ્પે કેમ્પેનનું જે મહત્વનું એક કહેવાય કે ડિપોર્ટેશન જેની ચર્ચા હતી એ ફૂલફિલ કરી રહ્યા છે, એટલે કોઈ શોકિંગ ન્યૂઝ એમનું કેવું કે છે નહીં. બીજી મોંઘવારીની એમણે વાત કરી, અહીંયા પણ મોંઘવારી ક્યાંક નડી રહી છે, દરેક સ્ટેટમાં સિચ્યુએશન છે અને બહુ જ બદલાવ પહેલાના અમેરિકામાં અત્યારના બાવીસ વર્ષીય રહે છે એટલે બદલાવની પણ વાત કરી. રીતેશ દેસાઈએ જે પ્રમાણે વાત કરી કે ક્રેઝ એટલે છે કે પૈસા મળે છે, ડોલર સિત્યાસી પૈસા રૂપિયા થઈ ગયો છે અને લાખો રૂપિયા જ્યારે ભારતીયોને દેખાય છે ત્યારે ત્યાં જવાનો ક્રેઝ છે. અને એમણે યુએસ કોન્સ્યુલેટમાંથી આવ્યા હતા એની પણ વાત કરી કે ભાઈ મહેસાણામાંથી વધારે જાય છે એની પાછળના કારણો, એટલે કેટલી ડિટેલ એમની પાસે છે એ પણ ક્યાંક સમજવા જેવી છે. એટલે સરકારને બધી ખબર છે. ને જયેન્દ્રભાઈએ કહ્યું એમ કે ભૌતિક સુખ મોટું કારણ આપણે સમજીએ છીએ અને ડોલર દેખાય છે, રૂપિયાની ડોલરની સામે રૂપિયા પણ દેખાતા હોય છે. અને મુખ્ય કારણ કયા કે એક તો વિશ્વાસુ વ્યક્તિ મળી જાય ત્યાં, અહીંથી ત્યાં જાય એટલે પગાર ઓછો આપવો પડે, સમાજ અને કુટુંબ પર ઓબ્લિગેશન થાય, અને ટ્રમ્પ સરકાર પણ આ બધું જાણે જ છે. પણ હવે એક વાત એ આવે છે કે ભારત સરકાર આ અંગે કયા પગલાં લેશે? ગાયત્રી જોશીએ કહ્યું તેમ કે મોદી અમેરિકા જવાના છે, કઈ વાટોઘાટો થાય છે અને આ ફ્રેન્ડશીપની જે વાત છે, તો હવે મોદી ને ટ્રમ્પ મિત્ર તો ભારત અને અમેરિકા, આવો સવાલ જે મારો છે એનો જવાબ હવે મળે એ જ અપેક્ષા સાથે ચર્ચાનું અહીં સમાપન કરીએ છીએ. ગાયત્રી જોશી, જયેન્દ્ર બ્રહ્મભટ્ટ, રીતેશ દેસાઈ ત્રણે જોડાયા, ખૂબ ખૂબ આભાર. Thank you very much. Thank you.
Thank you, thank you.
તો દર્શક મિત્રો, આ હતી લોકમંચમાં આજની ચર્ચા. મોદી અને ટ્રમ્પ બંને મિત્ર તો ભારત અને અમેરિકા, આ ક્વેશ્ચન માર્કનો જવાબ લેવાનો ક્યાંક પ્રયાસ કરીશું. ફરી મળીશું એક નવા વિષય સાથે. જોતા રહો gujaratnews. નમસ્કાર.